પડી જાય ને તે બાના જવું થાય હારા પહેલા ખાસ હે પછી મેં કીધું કંટાળ હે દરરોજ બહુ કંટાળે હે ખાન પાટી મેલતી
ચોક vridhaashram માં મેલી આવવાનું.
તે
ના ના, તો તે જ પહેલા એવું વિચારી લીધું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં તો એને તૈયાર થઈ ગયો તો બા ગુડ મોર્નિંગ, જય માતાજી. દાદા ગુડ મોર્નિંગ. દાદાને તો vlog જોવો અમારો. કાકા ગુડ મોર્નિંગ. જયવીર તો હોઈએ છીએ. બધો તો નાસ્તો કરવા બેસી ગયો હો ત્રણ જણો. ગુડ મોર્નિંગ માસી, good morning. Good morning, good morning. તને સંભળાય એવું છે તું એવું બોલવું. Good morning.
Good morning. આજ તો વહેલી ઉઠી.
ઉઠારી હમ એ ઉઠી એમ ના કહેવાય તારે. તું હું ઉઠ્યા પહેલા તું ઉઠી હોય ને તો કહેવાય.
ચાલી ઉઠી ગઈ પણ ઊંઘી રહી ખાલી વાપરવાની.
ત્રણ વાર તો મેં ઉઠારી, સોફામાં હીન, પલંગમાં હીન, ખાટલામાં હીન. ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ, પછી નાસ્તો કરીએ. મઢે તો આવીએ છીએ. બધો બા તૈયાર થઈ જઈ નહીં. અરે જયવીર, એ
જો પીઓ બોલાવો.
નાયો? જયવીર નાયો? નાયો તું? હમ તું નાયો? હા હા.
ખાવાનું ચાલુ છે.
જો બિસ્કીટ ખાયા છે બચ્ચો. હે ચાંદની ઉઠી તો આય તું. હા, પૂરો હલવાન ચાલુ હ.
કઢી.
હમ કઢી, કઢી ચાવલ
કઢી. હમ. ના, કઢી ના રોટલા.
તો કઢીના કઢીને રોટલો ડીસમ ડીશ.
બરાબર થઈ ગયું.
હરગો એ
બનાવી બની જાય તો અમે કરી દઉં. ચના લોટ.
ચણા રોજ મની કાલ રાતે લગાવતી હતી, એને પૂછ. હું એ લગાવતી હતી. બસ તો મમ્મી લુકરો ધોવા બેહી.
હા એટલા આજ તો 2 વાગે મોદી મીટિંગમાં જવાનું હો.
હા હા, <laughs> કોણ
મોદી મીટિંગમાં ને હાર્યો હંગાતી અને ઓહો શનિદેવે જવાનું હો.
તારા? હા,
મોદીએ બહુ સારું કર્યું નહીં, આપણું ગુજરાત બહુ આમ સુધાર્યું, બધો ગોમ સુધાર્યો, નવા રોડ ને પુલ બધું કેવું બનાવ્યું.
બધું બનાવવાના.
મોદી કાકા મીટિંગમાં જવું પડે ને ભાષણ વાપરવા.
ચોકન આવવાના.
આ કિશોરને કહેતા હતા ને હાજર જવાનું બધી વાલીઓ હંગાતી.
સ્કૂલમાંથી અંગાત જવાનું.
હા, વાપરવું તો પડે જ ને. આપણા છોકરા ગુજરાતી ને હારો કેટલી બધી સુધરી જાય.
બહુ બહુ.
તાન પછી કેટલું તો ખાવાનું મસ્ત ભોજન આવે. બધું સારું ના કર્યું.
પ્રાઇવેટથી એ જોરદાર સુવિધા હાલે.
હ. ભોજન ભોજન એ કેવું મસ્ત નહીં આવતું બધું.
બધી રીતે. કીટોય બધી બહુ હાલે હ.
તાન પછી
ચોપડા ને બેગ ને કલર ને બધું ચેટલું હાલે.
અરે નેહાના ગણવેશ ને બનવેશ ને બધું નેહાનમાં ખાતો ખોલાયો, બધું સારું જ કર્યું કહેવાય ને.
બધું સારું કહેવાય. આપણા હારા જ બધું સારું. તાન આપણે સરખી રીતે નિયમો ના પાલન કરીએ તો શું કરે મોદીએ? હમ? આ બધો કઢીને બનાવે હ. હરગવો થઈ ગયો તો હું તો હરગવો ખાઈ.
હવે થઈ.
11 વાગ્યા. હા, બધો રોધાઈએ ગયું. રોટલા હજુ બહુ બાકી. હા, હજુ શું બને શાક?
બટાકો વઘારે.
ચમ
બાર.
તો ત્રણ ત્રણ શાક આપતું. હરગવો, કઢી ને બટાકા. મમ્મી હજુ નહીં ધોઈ રહી?
ના, દાદાના બાકી છે.
મની ચો હજી? ના, બાને તો ટીવી જોવો. હ હે, પેલું શું મેલ્યું ગેસ ઉપર? જોઈ લેજે.
લે હેડો ભાઈ, જવું નહીં.
જઈએ. બધો ખાવા બે અહીંયા હે, ખાઈ લે પછી જઈએ દવાખાન બતાવા. આ પાટો લઈ જવાનો સોરીને બતાવી દેવાનો કે આ આવો રીતનો પહેરવું કે બરોબર હ કે નહીં, પૂછી જોવાનું. આ પાટો એ બીજા ડૉક્ટરે આલ્યો હ. હા, એ હા, પૂછી જોવાનું. ચલો ખાઈ લઈએ. સ્કૂલે ઘેર આવી ગયો છોકરો તો. લે શું ચંપલ ના તો પહેરી ગયો? હમ, એ બાજુમાં જ જવાનું નહીં, ચંપલ શું પહેરવાના? ખાવાનું નહીં થઈ ગયું છે, હવે જઈએ હે દવાખાન. ઉનાળો આવી ગયો, હવે સેફ્ટીમાં રહેવું પડે અમારે. લે હાલો દવાખાન જતા આવીએ. તો દવાખાન તો આવી ગયા છીએ. બધું ઊભો રહ્યો, ભીડ હે અંદર ને બધો બહાર આવો પછી જઈએ. જે થતું હોય કહી દેજે. ફેર પડ્યો કે એવું ને એવું?
એનું એ જ છે કે છે તેવું.
પણ 2 વર્ષથી ફરિયાદી આવતો નહીં કે સાક્ષી આવતો નહીં, એક્સિડન્ટનો કેસ છે.
પછી શેના પૈસા વાળા
ના ના, એટલે પૈસા તો આપવાના છે ને. મેં કેસના નક્કી કર્યા કે 25-25 એક હજાર આપવાના છે, કારણ કે કોમ્પ્લિકેટેડ થોડો કેસ છે એટલે.
પતે એટલે જ હોય ને સાહેબ.
પણ સાક્ષીઓ તો કોઈ આવતા નહીં. હવે ડ્રોપ કરવાના, હું કીધું હવે તમે ડ્રોપ કરાવી દો એટલે કેસનો નિકાલ થઈ જાય, પછી હું તમને 25,000 આપી દઉં.
સાહેબ, આવા કેસમાં શું થાય? સાક્ષીઓ આવતા અરે એમની સમજો હવે
તો એક તરફી કેસ ચાલે ને, આરોપી છૂટી જાય,
એમ નહીં, તમે હું બંને કેસ કર્યો સાહેબ,
વન સાઈડ થઈ ને.
એક સાઈડ થઈ જાય.
હમ.
જજે કીધું કે ભાઈ મકવાણા સાહેબ તમે ખોટા છો, હું સાચો છું, મને આ વસ્તુ મળવી જોઈએ, બરાબર?
હા, હમ, હા,
હું લેવાય નથી જતો તો સાહેબ શું થાય?
લેવાના જતો હોય તો નોટિસ કાઢે, નોટિસ લેવા ના તમે જાઓ પછી ફાઇલ થઈ જાય.
તો એ શું નોટિસ કાઢી બધું, પણ એનો મકવાણા સાહેબનો હક સાબિત ના થાય કે આ મકવાણા સાહેબ કહે છે ના આપે.
ના ના, એ નહીં આપવાના. તમારી જોડે હોય તો તમારે જ મળે. અત્યારે મોબાઈલ દાખલા તરીકે ચોરાયો તો એમાં ચોરને પૂછવામાં આવે કે આમાં તારે કંઈ દાવો કરવો છે? જો તાય કીધું. હવે ચોરને તો કોઈ પુરાવો જ ના હોય ને, એટલે પછી વન વે થઈ જાય, પછી જે તે માલિકને મળી જાય.
એમ નહીં સાહેબ, તમારા નામના શેર હતા એ મારી પાસે છે, મેં નામે કરવા મોકલ્યા એટલે મકવાણા સાહેબ કીધું ભાઈ આ તો શેર જે છે એ મારા નામે છે અને કોઈને ચડાવવા નથી, પણ સમાવ મારા ફેવરમાં કેસ થઈ ગયો, હું કેસ જીતી ગયો, હવે હું લેવા નથી જતો.
હા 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 હા
મકવાણા સાહેબ ઓરિજિનલ હોલ્ડર છે.
હા
મકવાણા સાહેબ કઈ કઈ થાક્યા કે ભાઈ સાહેબ જે પણ હોય એ મારા જ છે અને આ ખોટી રીતના છે, હવે હું લેવા નથી જતો તો હું ખોટો સાબિત ના થઉં?
હા, લઈ આવો. હા હા,
તો પછી મકવાણા સાહેબને ના મળવું જોઈએ વસ્તુ પછી?
એ તો મળવું જોઈએ ને.
તો ભાઈ કોર્ટો શું કરે છે અમુક વાર ખબર
કોર્ટો પછી એમાં વિનય જામીન માંગે પાછું. મારા બેબીનો ફોન ચોરાયો. તું આ તો ઠીક છે, એ જમાદાર થોડો ઠીક છે, સાબરમતી આવે છે. એ તો કીધું તું મહેન્દ્ર ના હોત ને તો કીધું આની તો એવું હું બંબુ પહેરી દેત ને કે જીવનમાં યાદ કરતો. ફરિયાદ નહીં લેવામાં ઓછુંમાં ઓછું 5 વર્ષનું એગ્રીમેન્ટ જાય છે.
ના લેતો પણ.
હા, ના લે તો જાય છે, અને શક્ય હોય તો એમાં સસ્પેન્ડ કરી શકે. એટલે સસ્પેન્ડ 3 મહિના જ રહે અને પેલું 5 વર્ષ એગ્રીમેન્ટ ફટલે હુકમ થઈ જાય, એટલે ગાઢ કરી જાય જીવનમાં. જેટલી વખત પગાર લેવા જાય એટલી વખત યાદ તો કરે કે આપણે ફરિયાદ નથી લીધી તે આવું થયું છે. આવા માણસો.
પાટોને બંધાઈ દીધું હો. હવે ઘેર બીજો પાટો બંધ્યો નહીં. <laughs> આ સાબરમતી મેટ્રો સ્ટેશન.
તો ઘેર આવી ગયા છીએ. દવા ખોની તો બધો એકો ખાય. ખાધું પપ્પા? શનિવાર કરે તો બાને ટીવી જોવો હ. જાડી ભાઈને આવ્યો બા, બીજો પાટો બંધ્યો.
ગોળીઓ આલી
ગોળીઓ તો એની જ ચાલશે. અડધી પીવાની કીધી, આયરી આખી પી દીધી. નહીં, બસકુ લે જેવી બસકુ લે. બીજા હાથે પાટો બંધી દીધો.
વાટકી ચાલ આવજે મને કે ભાવ.
બા ના વાટકી મારજે મની ચા.
હા,
તો મની ચા મેલા. જાડી ભાઈ આવ્યા હતી. ફુવા આવીને ગયા કે એકલો જ આવ્યો ભાઈ?
એકલો જ આવ્યો.
ફુવાને ફોન કરવો પડશે અમારા.
હવ.
આ બાદ તો શરબત એ બનાવ્યો મની. ચાખીને બનાવજે, દારના જેવો ખાટો ના થાય.
અડધો કે શરબત પીવો ને અડધો કે ચા પીવો, એટલે
બનાવો જીને જે પીવું હોય
મેં પેલા એક જ કપ ચા બનાવ્યો. પછી રહી રહીને બાને પૂછ્યું પીવો તે કે હોવ, તે પાછો બીજો બનાવો.
બનાવો. તો વાગી ગયા છે 3 અને અમે જઈએ છીએ શનિદેવે અડાલજ દર્શન કરવા. શનિવાર સાથે બધો જતાઈએ. મમ્મી ને બા ને એ લીધી છે, કદાચ આવત તો પપ્પા અને બધો છોકરો એ જતાઈએ શનિદેવે દર્શન કરતા આઈએ. બધો જઈએ છીએ હવે. આશીષના પપ્પાને બધે બારે તો તાત્કાલિક કપડાં બદલી કાઢે, ના પાડતી હતી. તો આવી જાય છે મંદિરે બાજુ
શનિદેવ.
શનિદેવે.
તું જા.
ફૂલ લેવા જાય હે મમ્મી. તો બાજુ મંદિર છે. હું એ પહેલી વાર આવ્યો. પ્રસાદ લઈ લીધી છે આમાં ઘેર. અડાલજે જઈએ વાવે.
ખુલ્લી હે વા.
તો ભરજે પાડ.
વાવ શી ખબર ખુલ્લી હોય તો.
જોતા આવીએ તો ખરા. અડાલજ આવી ગયા છીએ ગામમાં. હવે હવે જઈએ. ચાલુ હક બંધ અત્યારે વાવ જોઈએ.
જમી તો ભાઈ.
શું શું બતાવું? દવા મોડવો તો જમણવાર હશે આશીષ હો.
તમે જલ્દી જોયો નહીં.
હા, હું મોડવો જોઉં પછી ગાડી ભટકાઈ ના જાય આગળ. જમણવાર હશે, જમવા જવું બધા જતા આઈએ. ગાડી તો પાર્કિંગ કરી દીધી હે. ચલો, હાર્યું ગમ્યું બાલી હો મને. તમે બધો ઉભો રહ્યો ને મારો હંગાત કર્યો ને, બહુ ગમ્યું મને. ડાકોર તો દાદા ઉતર્યા નહીં તો ના થા નહીં. બાજુ જો આશીષ ફોટો પાડો હો ગાય જોડે.
આ શું ગાય ગાય ના ઉધું ઉભો રે એટલે ગાય ગાય ગાય.
મારશે લે આ. પેલી તો કોનાની ગાયો હતી,
કોના?
આ એ કોનાની જ છે. આ બાજુ દર્શન કરીએ.
હું તો લાસી દેવડો હતો, તાને લઈને આવ્યો તો તાને આજે આવ્યો.
હું કહેતી હશે કેટલી વાર આવી હશે.
ના ભાઈ, આયા છે કઈ આપણા એનો મિત્ર હતો તાને આવ્યો તો.
બા એમને ખાસે ટાઈમે આવ્યો હે નહીં બા?
કે આપણે તારા ઘર પીર બાપા હા ને, એ કે અહીંથી ભૂરું હતું જાન, સાચી વાત.
તે તો એવું જ હોય ને.
આ બધા ગયરો વાતો એવી તો અડાલજની વાવમાં કે સીધું પકાય
ઓહો ઓહો, બધો જૂનો હોય, જૂનો ભૂયરો હોય.
ભૂરો હતો
આપણા ગામમાં સજ ને વાવ ખબર
ચોકન
આપણા ગામમાં જો
સ પૂરઈજી છે, પૂરી કાઢી છે પાછળ છે, પીરી બાપના પાછળ
આપણે ચો. હા,
સ પીરી બાપે
આજે
અંબે માનું મંદિર હા. અહીંયા બધાને કુળદેવી હ અંબેમાં. વાઘેલા બધા ખરા ને એમના દર્શન નહીં કરીએ. આપણો છોકરો ચોય સીધો ના રહ્યો, જો જાય ઉપર જ ચડી જાય,
જો જાય દેખાઈએ જાઓ.
સીધો જ નહીં રહેતો. દર્શન કરીએ. દર્શન કરી લીધા હા મંદિરે. હવે જઈએ હે વાવમાં બધાય બાન બધાય.
ડાયરેક્ટ પીએ.
લાવજો મસાલો.
લે, પીને હવે. ઓવો ના પાડે. હજુ એક ભર દો, હજુ એક આલ દો, એક આપો. પી લેવાનો, મૂસો આવી જાય.
ના, રોટી
હાલ આલી ને.
હજુ બે તમારે મૂસો બને ચાલો. એ કોમના.
પેલા હવે જઈએ છીએ ઘેર. બાન નહીં ઉતરાય એવું એટલે જ્યાં જ નહીં. બહુ હેડવાનું બહુ હતું તે વાવમાં અંદર ફરવા નહીં ગયા. જઈએ ઘેર. બાના ગરમીનું થોડું પેલું એ થતું હતું, ઘેર જઈએ.
ગૈરાન જોયા કરું મમ્મી તો.
કિશન દાદા
નેનો કાલો બોલે.
પગે દુખવાની, પગે દુખવાની મારી ગલતી ગયા છે.
હા,
એ આ આ ના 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 એ આટલું
એમ તો મજા આવે ભાઈ.
મજા આવે જો.
વાગી ગયા 6:30. બચ્ચો હજુ એસકાટ ખા ખા કરે.
કંટાળો આવે એટલે.
લે જયવીર,
જો બોલાય.
ઉપર જોવા દીવાને કરી દયો નીચે
એટલે ગોઠિયા.
લેતા હતી
બાકી એટલે બિસ્કિટ ના ભટક્યા.
હવાર માટે. હવ લેતા હણો, દીવા કરી દઉં. આ જો એ ઊંઘમાં એ.
મારે નિશાન જેવું કરે લાગે હો.
પંખા બંધ, પંખા બંધ થયા એટલે.
હા, શીશીઓ ઊંઘમાં ઊભો થયો.
તો ગાઈસ, અમે તો જઈએ મઢે. મિતુલભાઈ તો જઈને આયા, અમે બાકી હતા તે હવે અમે બધા જઈએ. તનુ ભાભી, આશીષ અને કિસ્મત, ભૂમિ એ આવે હ. ચોથી.
ભૂલી ગયો લાગે, જોઈ મળી તો ભૂલી ગયો. કાકા તો આ બાજુ અંગારા પાડે ધૂપ કરવા. ચલો થાય આ બાજુ.
દર્શન કર્યા આવો છો.
દર્શન કર્યા પહેલા ચલો.
હા, મમ્મી કર્યા.
ના, હું તો મારા જાતે કરે.
અરે મેં તો કરે એટલે મેં તો કરે.
ના ના, જાતે ભાઈ, તમારું કરેલું મને ના ગમો.
હવે તો કરવો જ છે.
હારે કરી
અરે
જો દોઢો કરે ને તી વાગડી આડી દે દોઢાતીમાં.
બીજી જગ્યાએ. મન કાઢે.
એટલે તો હું કહેતી હતી કે હું મારી જાતે કરે તાન દોઢું કરીને બેસી ગયું.
આમાં ચાલે
ના ચાલો.
દોડો દોડો ભાઈ ખ્યાલ.
ના, અમારે રહેવા દે, વધારે બગાડવા કપાળમાં. દર્શન કરી લઈએ, બેસીએ, પછી થોડીક વાર બેસીએ. જ્યો તનુ ભાભી પછી પછી ધેર પછી ઘેર જઈએ. નહીં આશીષ?
ઘેર જવાનું કે ધેર?
નહીં આશીષ, પછી એવું જ કહેવાય ને તને.
આ શું યાદ આવ્યું?
મિતુલભાઈ એવું કહે હ નહીં?
યાદ આવ્યું? લગતી જોઈ લાયા તું.
ઓય, કે તો ખરી ગાઈસ ના કે મેને ખાના ખા લિયા, એવું તો કહી દે. હા, નહીં કેવું? ચમ લાઈક નહીં કરતા એટલે એવું સહી? સારું, તો એ તું કહી દે બધાને કે ગાઈસ લાઈક કરી દેજો એમ કે. કે ના કહી દે, જે કહેવું હોય કહી દે જલ્દી, ન કમું. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. નહીં, તમે કરી દેજો તો જ આસુ તમારા જોડે વાત કરશે, નકર નહીં કરો. નહીં આસુ, એવું ને? નહીં હોવ તાન. હોવ, એ મિતુલભાઈ કે હ ને હવ, એટલે બધા કરી દેજો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, એટલે અમારા આશીષભાઈ ખુશ થઈ જાય. હા ને આસુ? આસુ કહી દે હેડ.
હા હા, નહીં કરે તો આસુ તમને નહીં બોલાવે. કિટ્ટા પાત દે હે બધાની.
બધાને નહીં મમ્મી.
દાદા તો ખાટલા પોથરસ. ખાઈ લીધું દાદા એ તો. આ બાજુ બધા ખાય છે. બધા ખાવા બે હે. બાલી તો ખાઈએ રહી.
ચાંદની બેઠી હતી બા.
બધાને પેલા બેઠી હતી નહીં, મેં એ ખાઈ લીધું. કેવું
બાને વાર લાગે.
બાના વાર લાગે એટલે શાંતિ ખાવાનું ને.
મારે દોત પડી જાય ને એટલે મારા બાના જેવું થાય.
જેવું.
તું અત્યારે દોતા તો એ કલાક કરું.
દોત પડી જાય ને એટલે બાના જેવું થાય મારા પહેલા ખાસ હે. પછી મિતલો કંટાળ હે, તનુ બહુ કંટાળે. એ ખાન પાટી મેલતી હતી.
ચોક vridhaashram માં મેલી આવવાનું.
એટલે
હે ને?
આજે અત્યારે vridhaashram માં મેળવા પડે.
તો તે જ પેલા એવું વિચાર લીધું છે.
પેલા તું જ વિચારી લઉં.
પેલા તે વિચાર લીધું કે માં સેવા નહીં કરો.
તું વિચાર્યું એવું પછી ચોઈ કરવાના. ખાઈ રહી એમાં હો નાશે. હવે નાશે મમ્મી.
ખાઈ જ રહી હતી હવે.
હા, ખાલી બોનું જોતું હતું કે હું બોલો એટલે ઊભી થઈ ગઈ.
ખાઈએ જ રહી હતી.
મારે
હા.
ના ના, ખાઈ રહી.
તે જ પેલા આવું વિચાર લીધું તો.
ના ના મમ્મી, એવું ના કરે. વિશ્વાસ નહીં તનો.
ભાભી બોલે વો કોમ આવે તાર
જેવું બાલી.
કોક આવો.
ગમે એવું હોય તો આપણી પોતાનું હોય જ આપણે.
હા,
ઓવે નહીં.
આ મને હું ગમે એટલું બોલ બોલ કરું તો તમે જે ભાવને બની તો.
તો એ જે ભાવે બનાવી આલે ને ગોડા તો એ.
હા, તમે ખાવ નહીં ખાવ પણ તમે પૂછી પૂછીને બનાવો કા બનાવો બરાબર મન ભાવે ખાઈ લો.
બધા પૂછી પૂછીને બનાવે ને બાલી.
હા,
આરી પૂછ માસી, તનુ ભાભી પૂછ, મમ્મી પૂછ.
બાના ઘરમાં સ્પેશિયલ ટ્રીટમેન્ટ મળે, બધોય અલગ.
ઓવે બધા અલગ મળે.
અમારે હેડાઈને બોલાય.
ખાવાનું એ તો થઈ ગયું છે, તો ઊંઘવાનું કરીએ. આ બાદ તો હજુ ઉઠ્યા આમાં લેડો, ઊંઘી જાઓ હવે. Good night.
Good night.
Good night. ઉઠ્યા છે આમાં. હવે તો બા ઊંઘ્યા તા ને. ગુડ નાઇટ, જય માતાજી. હો, હજુ એડિટિંગ કરવાનું બાકી. ઊંઘ્યા તા હો.